તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે કોઈ પણ સરકારની સબસિડીની યોજના આવે તો એના ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા તમારે કઈ રીતે ભરવા. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલની અંદર આઈ ખેડૂત નામ સર્ચ કરવાનું છે અને મિત્રો, જેવું જ તમે સર્ચ કરશો તો તમારી આગળ આવી રીતે એક આઈ ખેડૂત નામની પોર્ટલ ખુલી જશે. તો મિત્રો, આપણે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો તો તમારી આગળ આવા ઘણા બધા ઓપ્શન આપવામાં આવેલા છે. તો આપણે યોજનાઓ જે લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, જોઈ શકો છો કે તમારી આગળ અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. તો આપણે ખેતીવાડીની યોજનાઓ વિશે અહીંયા ફોર્મની વાત કરવાના છો. તો આપણે સૌથી પહેલો ઓપ્શન પસંદ કરવાનો છે કે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એના ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડાબા ભાગની અંદર અહીંયા ઘણી બધી યોજનાઓના ફોર્મ આપેલા છે. તો આપણે ટ્રેક્ટરના ટ્રોલર વિશે વાત કરવાના છે, તો આપણે એના ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, આપણે હવે અરજી કરો એના ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, થોડુંક નીચે સ્ક્રોલ કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા પૂછવામાં આવ્યું છે કે તમે પહેલાંથી રજિસ્ટર છો કે નહીં. તો આપણે અહીંયા ના ઉપર ક્લિક કરી અને આગળ વધશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણને ચાર ઓપ્શન આપવામાં આવે છે. તો આપણે નવી અરજી કરવાની છે હજી, તો આપણે નવી અરજી કરવા પર ક્લિક કરો એના ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી આગળ હવે આટલું એક ફોર્મ આવી ગયું છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ઉપર અહીંયા તમારું નામ લખવાનું છે, એની સાઈડમાં તમારે પિતાનું નામ અને લાસ્ટમાં તમારે અટક લખવાની છે. તો મિત્રો, આવી રીતે તમારે પહેલાં તમારું નામ અને પછી પિતાનું નામ અને લાસ્ટમાં અટક લખવાની છે. એના નીચે મિત્રો જાતિ પસંદ કરવાની છે. જે પણ જાતિમાંથી તમે આવો છો, ધારો કે ઓબીસીમાંથી આવો છો તો ઓબીસી પસંદ કરવાની છે. એના પછી લિંગ પસંદ કરવાનું છે, તો અહીંયા મિત્રો પુરુષ લખવાનું છે. એના નીચે જિલ્લો પસંદ કરો, તમારો જે પણ જિલ્લો હોય તે તે તમારે અહીંયા પસંદ કરવાનો રહેશે. એની નીચે તાલુકો જે પણ હોય એ તાલુકો પસંદ કરવાનો અને એની સામે ગામ, જે પણ તમારું ગામ હોય અહીંયા પસંદ કરવાનો છે. આટલું કર્યા પછી તમારે તમારું અહીંયા એક સરનામું લખવાનું છે જે તમારા આધાર કાર્ડની ઉપર લખેલું હોય. તો મિત્રો, આવી રીતે તમારે અહીંયા તમારું પૂરેપૂરું એડ્રેસ લખવાનું છે. એની નીચે તમે દિવ્યાંગ છો કે નહીં એ પૂછવામાં આવ્યું છે, હોય તો હા કરવાનું, ના હોય તો ના કરવાનું છે.
એની સામે મિત્રો તમને ઈમેલ આઈડી અહીંયા પૂછવામાં આવી છે, જો તમારી પાસે હોય તો લખી શકો, બાકી કોઈ જરૂર નથી. એની સામે મિત્રો ખેડૂતના પ્રકાર પૂછવામાં આવ્યા છે. તમારી પાસે કેટલી જમીન છે એના આધાર ઉપર તમે અહીંયાથી કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી શકો છો. એની નીચે મિત્રો અહીંયા તમારે કોઈ પણ તમારો એક ચાલુ મોબાઈલ નંબર હોય એ અહીંયા લખવાનો. મોબાઈલ નંબર લખ્યા પછી તમારે અહીંયા તમારો કોઈ પણ એક આધાર કાર્ડનું જે નંબર હોય છે એ અહીંયા લખવાના છે. આધાર કાર્ડ નંબર લખીને અહીંયા નીચે એક ચેકબોક્સ આપેલું છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પછી મિત્રો નીચે જશો તો તમને અહીંયા પૂછવામાં આવ્યું છે કે તમે આત્માનું રજિસ્ટ્રેશન કાર્ડ ધરાવો છો કે નહીં. જો તમારી પાસે હોય તો તમે આ કરી શકો છો, બાકી ના ઉપર ક્લિક કરી શકો છો. એની સામે મિત્રો તમે સહકારી મંડળીના સભ્ય છો કે નહીં, જો હોય તો હા, ના હોય તો ના કરવાનું છે. એની આગળ પણ તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તો હા અને ના હોય તો ના કરવાનું છે. તો મિત્રો આટલું કર્યા પછી તમારી આગળ એક બીજો ઓપ્શન આવશે કે અહીંયા તમારે બેંકની વિગતો નાખવાની છે. તો મિત્રો તમારી બેંકની જે પાસબુક હોય એના પહેલાં પાનાનું જે પણ ડિટેલ આપેલી હોય તે અહીંયા તમારે લખવાની છે. તો મિત્રો સૌથી પહેલાં તમારા આઈએફએસસી કોડ જે બેંકની પાસબુક ઉપર આપેલા છે તો એ તમારે અહીંયા લખવાના છે. તો મિત્રો બેંકના આઈએફએસસી કોડ લખશો તો અહીંયા તમને શો બેંક ડિટેલનો એક ઓપ્શન આપવામાં આવેલું છે, એના ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારી બેંકનું નામ આવી જશે. તો મિત્રો એના પછી તમારે બેંકનો જિલ્લો પસંદ કરવાનો છે. જે પણ જિલ્લાની અંદર તમારી બેંક આવેલી છે એનો એક અહીંયાથી જિલ્લો પસંદ કરવાનો છે. અને એના પછી મિત્રો બેંકની બ્રાન્ચ, જે પણ તમારી બ્રાન્ચ હોય તે બ્રાન્ચ અહીંયાથી પસંદ કરવાની છે કે જ્યાંથી તમે ખાતું ખોલાવેલું હોય. અને એની સામે મિત્રો અગત્યની વાત છે કે તમારે બેંકના પાસબુકના જે નંબર, ખાતા નંબર હોય એ તમારે સાચે સાચા અહીંયાથી લખવાના છે, કોઈ પણ ભૂલ કર્યા વગર. તો મિત્રો આપણે અહીંયાથી ખાતા નંબર લખી લઈએ. તો મિત્રો આવી રીતે બેંકના ખાતા નંબર લખીને સામે કન્ફર્મ બેંકના ખાતા નંબર છે તો તમારે બે એક જ જેવા લખવાના રહેશે. એની નીચે મિત્રો તમને અહીંયા બેંકનું અરજદારનું નામ જે બેંક પ્રમાણે આપ્યું છે, તો મિત્રો બેંકની ખાતા બુક જે છે એના ઉપર પહેલાં પેજમાં જે તમારું નામ લખેલું છે એવું જ અહીંયા તમારે લખવાનું રહેશે. અને અરજદારનું સરનામું આ પણ બેંકના પ્રમાણે જે બેંકની પાસબુકમાં આપેલું છે તો એની જ અંદર જે વિગતો છે એ જ તમારે અહીંયા લખવાની રહેશે. મિત્રો આટલું લખ્યા પછી તમે નીચે આવશો તો તમને જમીનની વિગતો અહીંયા આપવામાં આવેલી છે. તો મિત્રો તમે કેવા પ્રકારના ખાતેદાર છો એ અહીંયા એક વિકલ્પ આપવામાં આવે છે, તો એના ઉપર આપણે ક્લિક કરીએ. તો મિત્રો મોટાભાગે ખેડૂતો જમીનના રેકોર્ડ ધરાવતા હોય છે, તો તમારે અહીંયા જમીન રેકોર્ડ ધરાવતો છું એના ઉપર ક્લિક કરવાનું છે.
એટલું મિત્રો તમે અહીંયા ક્લિક કરશો તો તમારી જે જિલ્લાની ને તમારું એડ્રેસ છે અહીંયા ઓટોમેટિકલી આપવામાં આવશે. એની નીચે મિત્રો તમને ખાતા નંબર પસંદ કરો, જે જમીનનો તમારે ખાતા નંબર હોય એ અહીંયાથી કોઈ પણ એક ક્લિક કરવાના છે. જે પણ તમે એડ્રેસ નાખ્યું હશે તો એના ઉપર જે પણ ખાતા નંબર હશે તો તમને આગળ આપવામાં આવશે. તો મિત્રો અહીંયાથી જે પણ તમારું કોઈ પણ ખાતા નંબર હોય એ તમારે અહીંયાથી લખવાનું રહેશે. આટલું કર્યા પછી તમારી આગળ એક ઓપ્શન આવશે ખાતેદાર. તો મિત્રો જમીન તમે જે પણ નંબર લખ્યા છે ખાતા નંબર, એની અંદર કેટલા વ્યક્તિઓની જે જમીન કેટલાની નામે છે તો એ અહીંયા ઓપ્શન આવશે. તમારે એનાથી તમે જે પણ નામથી ફોર્મ ભરવા માંગો છો એનું જ અહીંયાથી ઓપ્શન પસંદ કરવાનું છે. અહીંયા ઘણા બધા નામો આવે છે. તો મિત્રો તમારું જે પણ નામ હોય તો એ તમારે અહીંયાથી પસંદ કરવાનું રહેશે. મિત્રો આટલું કર્યા પછી તમારે લાસ્ટમાં રેશન કાર્ડના નંબર માગે છે, જો તમારી પાસે હોય તો તમે નાખી શકો, બાકી કોઈ જરૂરી નથી. તો મિત્રો આટલું કર્યા પછી તમને અહીંયા કેપ્ચા કોડ આપવામાં આવે છે ચાર અંકના, એ તમારે અહીંયા કેપ્ચા કોડ ભરી નાખવાના છે. તો અહીંયા આપણે કેપ્ચા કોડ લખી નાખીએ છે. મિત્રો આટલું કર્યા પછી અરજીને જે સેવ કરવાનો ઓપ્શન આપ્યો છે એ અરજી સેવ કરો, એના ઉપર ક્લિક કરશો તો અરજી તમારી સેવ થઈ જશે. અને એની જ બાજુ બાજુમાં મિત્રો અરજીને કન્ફર્મ કરો એવો ઓપ્શન હશે. તો મિત્રો જો તમે અરજીને કન્ફર્મ કરશો તો એના પછી કોઈ સુધારા વધારા નહીં થાય. તો સેવ કર્યા પછી તમે એને સુધારી પણ શકો છો. મિત્રો તમને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એમને પણ આ જાણકારી મળી શકે.